દુધીના પાકની અંદર ટેમ્પરેચર એટલે તાપ વધવાથી ક્વોલિટી પણ બગડશે અને ઉત્પાદન પણ ડાઉન જાય છે. એ માટે આપણે સ્પ્રે કરવો જોઈએ, કારણ કે અત્યારના સમયે ઘણા આર્યા આવે છે, એટલે નાની નાની દૂધી ઘણી હોય છે, પણ એ કાળી થઈ જાય છે, જેને લીધે એ મોટી દૂધીની અંદર એટલે કે ઉત્પાદનની અંદર આપણે નથી એને લઈ શકતા. તો એ માટે 15 લીટર પાણીની અંદર કાર્બનડાઇઝિંગ મેન્કોઝેબ 25 ગ્રામ, બોરોન 30 ગ્રામ, આઇડોલ 20 એમએલ, ક્લોરોપાયરીફોસ 25 એમએલ, આટલી વસ્તુ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. અને ત્યારબાદ 4થી 5 દિવસ રહી અને સેકન્ડ એક સ્પ્રે કરવો જોઈએ, જેમાં 15 લીટર પાણીની અંદર કેલ્શિયમ નાઇટ્રેટ 100 ગ્રામ, બોરોન 30 ગ્રામ, આઇડોલ 20 એમએલ, આટલી વસ્તુ લઈ અને જો આપણે સ્પ્રે કરીશું તો જે પણ દૂધી છે એની અંદર આર્યા ઘણી પ્રમાણની અંદર બેસશે અને જે પણ આર્યા એટલે નાની દૂધી બેસશે એ કાળી ન પડશે, જેને લીધે આપણે ઉત્પાદન પણ વધારે લઈ શકીશું અને જે ઉત્પાદન આવશે એની ક્વોલિટી પણ સારી આવશે. માટે આપણે દૂધીના પાકમાં સ્પ્રે કરવો જોઈએ, જેથી લાગ વધી શકે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.